ધન રાશિ નામાક્ષર છે ભ, ધ, ફ અને ઢ. એક એપ્રિલથી ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ માસિક રાશિફળ. રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. ભાવિ દર્શન ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં ધનરાશિના જાતકો માટે આગામી મહિનો દરમિયાન નોકરી, ધંધો, આરોગ્ય, પ્રેમ અને દાંપત્ય જીવન અને LuckyColor, લકી અંક વિશે વિગતવાર માહિતી જોઈએ. વિડીયો અંત સુધી જોવાનું ભૂલતા નહીં અને ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરશો. આ મહિના દરમિયાન ધંધામાં નવી તકો ઊભી થશે. ભાગીદારીના કામમાં સાવચેત રહેવાનું. નોકરી કરતા જાતકો માટે પદો પદોન્નતિ અને નવો પ્રોજેક્ટ મળવાની શક્યતા છે. વિદેશથી જોડાયેલી તકો પણ આ મહિને આવી શકે છે. શેર માર્કેટ અને રોકાણમાં સાવચેતી રાખવી જરૂરી છે. શુભ સમય છે પાંચ તારીખથી પંદર તારીખ સુધી એપ્રિલ મહિનાની અને વીસથી અઠ્યાવીસ મહિના અઠ્યાવીસ તારીખ એપ્રિલ મહિનાની. સાવચેતી, કોઈ પણ મહત્વપૂર્ણ કરાર પર હસ્તાક્ષર કરતા પહેલાં દસ્તાવેજ ચકાસી લેવા, નહીં તો મોટી નુકસાની ભોગવવી પડી શકે છે. આવકમાં વૃદ્ધિ થશે અને જૂના રોકાણમાંથી લાભ મળી શકવાની શક્યતા. નવા ધંધા માટે નાણાકીય સહાય મળવાની શક્યતા. અચાનક મોટો ખર્ચ થઈ શકે છે, તેથી બજેટનું ધ્યાન રાખવું, ખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂરી છે. જમીન તેમજ મકાન સંબંધિત બાબતો માટે સમય સાનુકૂળ છે. લગ્ન જીવનમાં સારો સમય પસાર થશે. સિંગલ માટે નવી જોડણીની તકો મળી શકે છે. દાંપત્યમાં વિશ્વાસ અને પ્રેમ વધશે. જૂના સંબંધો ફરીથી મજબૂત બનશે. ખાસ દિવસ અગિયાર તારીખ, અઢાર તારીખ, અને છવ્વીસ એપ્રિલ સાવચેતી રાખવી જરૂરી છે. મોઢેથી તીખા શબ્દ ન બોલવા, મતભેદ ઊભા થઈ શકે છે. વાણી પર સંયમ રાખવો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો સાંધા અને હાડકામાં દુખાવા થઈ શકે છે. ચિંતામાં વધારો થઈ શકે છે. મોસમી રોગોથી સાવચેત રહેજો. પાચન તંત્ર અને શ્વાસ સંબંધિત સમસ્યાઓ ઉપર ધ્યાન આપવું. LuckyColor છે પીળો તેમજ ઓરેન્જ અને લકી અંક છે ત્રણ અને આઠ. શુભ દિવસો જોઈએ તો પાંચ તારીખ છે, બાર તારીખ છે, વીસ તારીખ છે અને સત્યાવીસ તારીખ છે એપ્રિલ માસની. મહત્વપૂર્ણ ઉપાય: દર ગુરુવારે હળદર અને ચણાનું દાન કરવું. હનુમાનજીના મંદિરે જઈ ઓમ હનુમંતે નમઃના જાપની માળા કરવી. ગુરુવારના દિવસે પીળા ફૂલોનું દાન કરવું. દર ગુરુવારે પીળા ફૂલ અને ચણાનું દાન કરવું. જય શ્રી કૃષ્ણ. દર્શક મિત્રો, તમને આજનું રાશિફળ ઉપયોગી થયું હોય તો લાઇક, શેર, કોમેન્ટ જરૂર કરશો. નવા હો તો ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નોંધ: વ્યક્તિગત માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી જરૂરી છે. જય ભોલેનાથ. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખશો. જય ભોલેનાથ, જય મહાદેવ.